ચલો, તો કેમ છો ટ્રેડર મિત્રો? હોપ કે તમારું જે લાસ્ટ વીક હતું એ સારું એવું ગયું હશે. છેલ્લા સપ્ટેમ્બર આ જે મંથ છે ત્યારથી આપણે કેટલાક લોસીસ લઈ રહ્યા છે. મે બી તમને પણ આપણને લોસ થાય છે ત્યારે આપણને આપણી સ્ટ્રેટર્જી પર ડાઉટ થવા લાગે છે અને આપણને થવા લાગે છે કે શું આપણે ટ્રેડિંગમાં સફળ થઈ શકીશું કે નહીં. તો એના વિશે આજે આપણે થોડી વાત કરવાના છે. મોસ્ટલી જે આપણા વિડીયો છે એ સ્ટ્રેટર્જીના રિલેટેડ આવતા હોય. જે માર્કેટ છે, માર્કેટમાં પ્રોફિટેબલ બનવું માઇન્ડસેટ એન્ડ સાયકોલોજીનું કામ છે. તો આજે આપણે આજના વિડીયોમાં આપણે થોડી વાત કરવાના છે કે જ્યારે આપણને લોસીસ થાય ત્યારે આપણી સાયકોલોજી અને માઇન્ડસેટ ખરાબ થઈ જાય છે અને આપણે નવી નવી જે શાઇની થિંગ્સ હોય છે, નવી નવી સ્ટ્રેટર્જી, એના પાછળ આપણું મગજ દોડવા લાગે છે કે જે લૂઝિંગ સ્ટ્રીકના લીધે પણ એવું થાય છે કે જે આપણી કરંટ સ્ટ્રેટર્જી છે એ કામ કરતી નથી, માટે મારે કોઈ નવી સારી સ્ટ્રેટર્જી શોધવી પડશે. તો આ વસ્તુ આપણને કઈ રીતે નુકસાન કરે છે તે વસ્તુની વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. તો ચાલો, કોઈ પણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને, તો મોસ્ટલી આપણે જે ટ્રેડિંગ સ્ટાર્ટ કર્યું હોય ત્યારે આપણે જે સ્ટ્રેટર્જી જોડે કામ કરતા હોય, જેમ કે હું મારી રીલમાં કહું જ છું, જ્યારે આપણે ટ્રેડિંગની શરૂઆત કરતા હોઈએ ત્યારે આપણે જે સ્ટ્રેટર્જી સાથે કામ કરતા હોઈએ અને જ્યારે આપણે એક્સપિરિયન્સ થઈ જઈએ ત્યાં સુધીમાં આપણે કેટલી સ્ટ્રેટર્જી ચેન્જ કરેલી હોય. શાના કારણે બધા જ ટ્રેડરની સાયકોલોજી, માઇન્ડસેટ એન્ડ તેમનું રૂટીન અલગ અલગ હોય છે અને અલગ અલગ વસ્તુ અલગ અલગ લોકો માટે અલગ અલગ વસ્તુ કામ કરે છે. કેટલાક લોકોને સ્માર્ટ મની ગમે છે તો કેટલાક લોકોને આઈસીટીની સ્ટ્રેટર્જી ગમે છે, કેટલાક લોકો સ્ટ્રક્ચરથી ટ્રેડ કરે છે તો કેટલાક લોકો ટ્રેન્ડ લાઇનથી ટ્રેડ કરે, કેટલાક લોકો ડબલ ટોપ ડબલ બોટમને ટ્રેડ કરે છે તો કેટલાક લોકો કેન્ડલસ્ટિકને ટ્રેડ કરે છે. બધાની સ્ટ્રેટર્જી અલગ અલગ હોય છે. આજે આપણે વાત કરવાના છે કે જ્યારે આપણી લૂઝિંગ સ્ટ્રીક ચાલતી હોય ત્યારે આપણને પોતાની સ્ટ્રેટર્જી પર ડાઉટ થવા લાગે છે, તો ત્યારે આપણું મગજ શું કરે છે? તમે અહીંયા મેં ચાર્ટમાં બતાવ્યું છે કે જે લૂઝિંગ ટ્રેડર હોય, મોસ્ટલી આપણે જ્યારે ટ્રેડ કોઈ પણ સ્ટ્રેટર્જી શીખીએ છીએ તો આપણે યુટ્યુબ કે ક્યાંથી પણ કોઈ સ્ટ્રેટર્જી શોધીએ છીએ, એ સ્ટ્રેટર્જી શીખીએ છીએ અને ધીરે ધીરે એ સ્ટ્રેટર્જી વિશે આપણને બધું ખ્યાલ આવે છે કે આ સ્ટ્રેટર્જી આવી રીતે કામ કરે છે અને આવી રીતે આપણે આ સ્ટ્રેટર્જી શીખીએ છીએ. આ સ્ટ્રેટર્જી શીખતા શીખતા આપણને શું થાય છે કે આપણને આ સ્ટ્રેટર્જીમાં પ્રોફિટ થવાનું જ છે એમ આપણને થાય છે. પરંતુ એકચ્યુઅલમાં જ્યારે આપણે આ સ્ટ્રેટર્જી વિશે આપણને પૂરતો ખ્યાલ આવી જાય છે, આપણને થોડો અનુભવ થઈ જાય છે કે આ સ્ટ્રેટર્જી લૂઝિંગ સ્ટ્રીક આવે છે. લૂઝિંગ સ્ટ્રીક આવવાથી શું થાય છે, જેવું કે મેં તમને શરૂઆતમાં જ કીધું, આપણે થોડા લોસીસ લઈએ છીએ એટલે આપણને આપણે જ્યાંથી આપણે ટ્રેડિંગ શીખ્યા છે, જેના પાસેથી એ સ્ટ્રેટર્જી શીખ્યા છે, એની સ્ટ્રેટર્જી પર, એમના પર આપણને ડાઉટ થવા લાગે છે કે એકચ્યુઅલીમાં આ સ્ટ્રેટર્જી કામ કરતી હશે કે નહીં કરતી હશે. અને ત્યારે જ આપણે નવી સ્ટ્રેટર્જીની શોધમાં નીકળી જઈએ છીએ કે જે આપણને થાય છે કે નહીં, આ સ્ટ્રેટર્જી અત્યારે હું જેનો વિડીયો જોઉં છું એ સ્ટ્રેટર્જી મને પાક્કું પ્રોફિટેબલ બનાવશે. તો આ વસ્તુ કરીએ છીએ. તો એનાથી તો તમે આવી રીતે આ સ્ટ્રેટર્જી શીખવા પાછળ, એને ઇમ્પ્લિમેન્ટ કરવા પાછળ જે તમે લાઈવ માર્કેટમાં ટાઈમ કાઢ્યો છે, એ જ્યારે તમે લૂઝિંગ સ્ટ્રીક આવવાથી શું કરો છો કે તમે તમારી સ્ટ્રેટર્જી ચેન્જ કરો છો, તો એ શરૂઆતથી શીખો છો, તમે એ ઝીરોથી સ્ટાર્ટ કરો છો, નવો એક્સપિરિયન્સ, જે તમે લાસ્ટ જે સ્ટ્રેટર્જી યુઝ કરતા હતા એમાં તમને જે એક્સપિરિયન્સ મળ્યો એમાં તમને જે જે શીખ મળી, જે તમે શીખ્યા જે વસ્તુ, એ વસ્તુને તમે ખસેડી દો છો અને નવી વસ્તુ શીખો છો. એટલે એ ઝીરોથી સ્ટાર્ટ થાય છે અને એમાં સેમ એ જ વસ્તુ રિપીટ થાય છે કે તમે સ્ટ્રેટર્જીના કોન્સેપ્ટ શીખો છો, એમાં શું શું અલગ અલગ સિનારીઓ આવે છે એ શીખો છો. એમાં ફરીથી તમને લુઝિંગ સ્ટ્રીક આવશે તો ફરી તમે એક નવી સ્ટ્રેટર્જી પાછળ ભાગશો અને નવી સ્ટ્રેટર્જીમાં પણ તમે એ જ વસ્તુ કરશો. અને આ એક લૂપ છે કે તમે નવી સ્ટ્રેટર્જી શીખો છો, એ કામ કરે છે એટલે તમે ખુશ થાઓ છો, એ કામ કરે છે એટલે તમને થોડું ઘણું પ્રોફિટ પણ થાય છે. પણ જેવા તમે લુઝિંગ સ્ટ્રીકમાં જાઓ, તમે એક લૂપમાં ફસાઈ જાઓ છો. ફોર એક્ઝામ્પલ, તમે નવી સ્ટ્રેટર્જીનો વિડીયો જોયું, વિડીયો કે કોઈ કોર્સ લીધો છે તો એના વિડીયો જોયા, પછી એને માર્કેટમાં બેક ટેસ્ટ કર્યા, માર્કેટમાં બેક ટેસ્ટ કરીને એને લાઈવ ટ્રેડિંગમાં ઇમ્પ્લિમેન્ટ કર્યા, એનાથી તમને પ્રોફિટ થયું થોડું ઘણું એટલે તમે ખુશ થઈ જાઓ છો. ત્યારબાદ શું થાય છે કે તમને થોડા ઘણા લોસ થાય છે ક્યાં તો તમારી લુઝિંગ સ્ટ્રીક આવે છે, એટલે શું થાય છે કે તમે દુઃખી થઈ જાઓ છો અને તમને પોતાની જાત પર ડાઉટ થવા લાગે છે, પોતાની સ્ટ્રેટર્જી પર ડાઉટ થવા લાગે છે, પોતાની સ્ટ્રેટર્જી પર ડાઉટ થવા લાગે છે. અને એના કારણે તમે શું કરો છો, દુઃખી થવાના કારણે તમે નવું સ્ટ્રેટર્જીનો વિડીયો જોવો છો અને સેમ આ જ સાયકલ લૂપમાં ફર્યા કરે છે. અને તમે શું કરો છો, દર વખતે નવો એક્સપિરિયન્સ, નવી સ્ટ્રેટર્જી, એના કારણે જે તમારો કર્વ છે એ આવી રીતે એક જ લાઇનમાં જાય છે. એમાં શું થાય છે, પરંતુ તમારો ટાઈમ વેસ્ટ થાય છે. અને તમારી આ વસ્તુને આપણે કઈ રીતે અવોઇડ કરી શકીએ તે વસ્તુ આપણે આજે જોવાના છે. વિનિંગ ટ્રેડરનું માઇન્ડસેટ કેવું હોય છે? ફોર એક્ઝામ્પલ, તમે નવી એક સ્ટ્રેટર્જી શીખ અને એને માર્કેટમાં બેકટેસ્ટ કરીને તમે ટ્રેડ લીધા અને તમને થોડું ઘણું પ્રોફિટ થયું અને પછી તમારી લુઝિંગ સ્ટ્રીક આવી. લુઝિંગ સ્ટ્રીક આવી તો તમે સ્ટ્રેટર્જી ચેન્જ કરવાને બદલે એ જ સ્ટ્રેટર્જી પર સ્ટીક રહ્યા. ફરીથી તમારી લુઝિંગ સ્ટ્રીક આવી, તેવી રીતે વિનિંગ સ્ટ્રીક આવી અને આવી રીતે આ જ વસ્તુ રિપીટ. અને જો તમારે કન્સિસ્ટન્ટલી પ્રોફિટેબલ બનવું હોય તો તમારે આ જે સ્ટ્રેટર્જી ચેન્જ કરવાનો લૂપ છે, તમારો પોતાની સ્ટ્રેટર્જી પર ડાઉટ કરવાનો લૂપ છે, આ લૂપમાંથી બહાર નીકળવું પડશે અને તમે જે સ્ટ્રેટર્જી યુઝ કરતા છો એ સ્ટ્રેટર્જી સાથે સ્ટીક રહેવાનું છે. બધી સ્ટ્રેટર્જી સારી જ લાગે. એકચ્યુઅલીમાં માર્કેટ જે છે એમાં બધી જ સ્ટ્રેટર્જી કામ કરે છે, એ પછી કોઈ પણ હોય, સિમ્પલ કેન્ડલસ્ટિકવાળી સ્ટ્રેટર્જી હોય કે પછી કોમ્પ્લિકેટેડ સ્માર્ટ મની કોન્સેપ્ટની સ્ટ્રેટર્જી હોય, માર્કેટમાં A to Z બધી વસ્તુ કામ કરે છે. પરંતુ જો તમારે માર્કેટમાં પ્રોફિટેબલ બનવું હોય, જો તમારે માર્કેટમાંથી પૈસા કમાવા હોય તો તમારે એક સ્ટ્રેટર્જી જોડે સ્ટીક રહેવું પડશે. ભલે પછી ભલે એમાં લુઝિંગ સ્ટ્રીક આવે, વિનિંગ સ્ટ્રીક આવે, ગમે તે થાય, તમારે તમારી સ્ટ્રેટર્જી જોડે સ્ટીક રહેવું પડશે. કન્સિસ્ટન્સીનો મતલબ છે કે તમે એક જ વસ્તુ વારંવાર કરો છો અને કન્સિસ્ટન્ટલી પ્રોફિટેબલ બનવા માંગો છો તો તમારે તમારી સ્ટ્રેટર્જીને કન્સિસ્ટન્ટલી ફોલો કરવું પડશે, તો જ તમને કન્સિસ્ટન્ટલી રિઝલ્ટ મળશે, તો જ તમને પ્રોફિટ થશે. જો તમે કન્સિસ્ટન્ટલી તમારી સ્ટ્રેટર્જીને ફોલો ન કરો કન્સિસ્ટન્સીથી તમારા રૂલને ફોલો ના કરો, ડિસિપ્લિન ન રહો, તો તમને લોસ તો થવાના છે. કેમ? કારણ કે આપણે જે સ્ટ્રેટર્જી પર કામ કરતા છે એ સ્ટ્રેટર્જી તમને ક્યારે પ્રોફિટ આપશે? જ્યારે તમે તેના પર કન્સિસ્ટન્સીથી કામ કરેલું હશે. જો તમે તમારા રૂલ્સને ફોલો નહીં કર્યા, ડિસિપ્લિનથી કામ નહીં કર્યું, ઓવર ટ્રેડિંગ કરી, રિવેન્જ ટ્રેડિંગ કરી, ન્યૂઝ ટ્રેડિંગ કરી અને કોઈપણ પ્રકારનો રૂલ જે તમે બનાવેલા છે એને બ્રેક કર્યા, તો તમને લોસ થવાના જ છે. શાના કારણે? કારણ કે તમને ખબર છે કે આ વસ્તુ મારે નથી કરવાની, પરંતુ છતાં તમે કરો છો, તો તમને પ્રોફિટ કઈ રીતે થવાનું? તમે સફળ ટ્રેડર કઈ રીતે બનવાના? તો આ બધી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે કે આ વસ્તુ જો તમે ફોલો કરશો તો તમને પ્રોફિટેબલ ટ્રેડર બનવાથી કોઈ નહીં રોકી શકે. તો આ બધી વસ્તુ છે, તમે તમારા જે તમારી સ્ટ્રેટર્જી છે એને ચેન્જ કરો એના પહેલાં તમારી પાસે એના પાછળના કારણ હોવા જોઈએ. ટ્રેડ લો એને જર્નલ કરો. જો જર્નલ કરો અને તમારા ફોર એક્ઝામ્પલ તમે 10 ટ્રેડ લો છો, એમાંથી તમારા 7 ટ્રેડ લોસમાં જાય છે અને 4 ટ્રેડ પ્રોફિટમાં આવે છે, તો તમારો લોસ થયો એના પાછળનું કારણ તમે જાણો. એને કેવી રીતે તમે આ ટ્રેડ લીધો, કયા સેશનમાં લીધો, શાના કારણે લીધો, કયા કન્ફર્મેશનના કારણે લીધો, એન્ટ્રી મેં કઈ રીતે લીધી, આ ટ્રેડ લીધો ત્યારે મેં કોઈ મિસ્ટેક ઇમોશનમાં આવીને ટ્રેડને ક્લોઝ તો નથી કર્યો ને, આ ટ્રેડને મેં પ્રોપરલી પ્લે આઉટ થવા દીધો છે કે નહીં, એ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ અને ત્યારબાદ જ તમે તમારી સ્ટ્રેટર્જી ચેન્જ કરો. તો આજ હતો આજના વિડીયોમાં. આશા છે કે તમને આ વિડીયોમાંથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે. જો તમને આ વિડીયો ગમ્યું હોય અને આવા જ વિડીયો તમને જોઈતા હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. આ બે વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે કે એક લુઝિંગ ટ્રેડર અને એક વિનિંગ ટ્રેડર કઈ રીતે વિચારે છે. લુઝિંગ ટ્રેડર છો તો તમે વારંવાર તમારી સ્ટ્રેટર્જી ચેન્જ કરતા છો. ક્યારે? જ્યારે તમારી લુઝિંગ સ્ટ્રીક આવે ત્યારે. અને વિનિંગ ટ્રેડર કેવી રીતે લુઝિંગ સ્ટ્રીક આવે કે પછી વિનિંગ, તે પોતાના રૂલ્સને ફોલો કરે છે, પોતાની સ્ટ્રેટર્જી સાથે સ્ટીક રહે છે. તે સ્ટ્રેટર્જી ક્યારે ચેન્જ કરે છે? જ્યારે તેની પાસે પૂરતો ટ્રેડ છે કે જેમાં તેને લાગે છે કે મારી સ્ટ્રેટર્જી એકચ્યુઅલમાં માર્કેટમાં વર્ક કરતી નથી. તો આજ હતું આજના વિડીયોમાં. જો તમને વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને કોમેન્ટ કરીને જણાવો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને શું તમે સફળ ટ્રેડર બનવા માટે પોતાની સ્ટ્રેટર્જી ચેન્જ કરશો કે પછી પોતાની જે સ્ટ્રેટર્જી છે એના સાથે જ સ્ટીક રહેશો. આવી જ રીતે આ ચેનલ પર દર શનિવારે વિડીયો આવતા રહેશે. તો મળીએ કોઈ નવા વિડીયોમાં. Thank you.